નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 6 અને વિષય સંસ્કૃતના ચેપ્ટર નંબર 1 ચિત્રપદાની 1 સે 4 તક કા સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો આપણે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. ચિત્રપદાની 1 તો 2. નીચે આપેલા શબ્દનું અનુલેખન કરવાનું છે. મિત્રો, અનુલેખન એટલે આપણે જોઈ જોઈને લખીશું. ગંધર્વઃ, મકરઃ, નકુલઃ, સર્પઃ, ઉત્પીઠિકા, પુષ્પધાની, પેટિકા, ચુલ્લી, ઘંટી और स्थालिका। નીચે દિએ ગયે ચિત્ર को आपको पहचानना है और સંસ્કૃત में નામ लिखना है। તો નીચે આપેલા જે ચિત્રો છે તેને ઓળખીને વિદ્યાર્થી મિત્રો તમારે સંસ્કૃતમાં નામ લખવાનું છે. ધેનુઃ, બાલિકા, કાકઃ, અંકિની, પીપીલિકા, તાલહ. ત્યાર પછી ગુજરાતી શબ્દો માટે સંસ્કૃત શબ્દ લખવાનો છે. સાડી તો શાટિકા, તાળું તો તાલહ, ઘડો તો ઘટઃ, મગર તો મકરઃ, ઘેટું તો મેષઃ, પેટી તો પીટિકા, ચકલી તો ચટકા, વેલ તો લતા, ફૂલદાની તો પુષ્પદાની, બાળકી તો બાલિકા, થાળી તો આવશે સ્થાલિકા. જોડકા જોડવાના છે. તો પેલું વિદ્યાર્થી મિત્રો અહીં જે આપણને નોળિયો આપ્યો છે તો એને 2 નંબર સાથે જોડીશું, એટલે તમારે નકુલહ તો એને અહીં જોડવાનો જે છે તે રહેશે. ત્યાર પછી મયુરહ તો એને તમારે વિદ્યાર્થી મિત્રો અહીં જોડવાનો રહેશે 3 નંબર સાથે, એટલે કે આને 1 નંબર સાથે જોડીશું. કાકહ તો કાગડો, તેને 3 નંબર સાથે જોડીશું. ત્યાર પછી ધેનુહ એટલે ગાય છે અને દેડકો તો મંડુકહ. આવી રીતે આપણે જોડકા જોડીશું. સજીવ અને નિર્જીવનું વર્ગીકરણ કરવાનું છે. બાલિકા, ગંધર્વ, સર્પ, ચટકા, કાકહ, મકરઃ, દીપઃ, ઉત્પીઠિકા, તાલહ, સ્થાલિકા, ઘટઃ ઓર ઘટી. તમારા શિક્ષકને પૂછીને દરરોજ ઘર વપરાશમાં આવતી 10 વસ્તુઓના નામ તમારે સંસ્કૃતમાં લખવાના છે. તાલહ જલમ, સ્થાલિકા, દીપઃ, ઉત્પીઠિકા, ઘટી, સ્થાલિકા, પુસ્તકમ, ઉષ્કમ ઓર ધનમ. ચિત્રપદાની 3 અને 4નું મિત્રો સોલ્યુશન જોઈશું. શિક્ષક 10 સંસ્કૃત શબ્દનું શ્રુતલેખન કરાવશે, તે સાંભળીને તમારે લખવાનું છે. મિત્રો જોતા નહીં, હું બોલું છું અને તમારે લખવાનું છે. ધેનુહ, નકુલહ, તાલહ, સર્પઃ, મકરઃ, દીપઃ, મયુરઃ, ગંધર્વઃ, કરદીપઃ, પીપીલિકા. નીચે આપેલા ચિત્રોને ઓળખી તેના સંસ્કૃતમાં તમારે નામ લખવાના છે. અવકરિકા, વિમાનમ, કરદીપઃ, શચિકા, દ્રોણી, શકટમ. નીચે આપેલા ગુજરાતી શબ્દો માટે તમારે મિત્રો સંસ્કૃતમાં લખવાના છે. સાડી તો શાટિકા, ફૂલ તો પુષ્પ, પેન્સિલ તો અંકિની, કળ સ્વિચ એટલે આવશે પિંચહ, દાંતરડું તો આવશે લવિત્રમ, કાળું પાટિયું તો આવશે કૃષ્ણ કલકમ, બસ તો આવશે લોકયાનમ, ચમચી તો ચમસ સહ, પુસ્તક તો આવશે પુસ્તકમ, છત્રી તો આવશે છત્રમ, કેલ્ક્યુલેટર તો આવશે ગણનયંત્રમ.
પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ગુજરાતી શબ્દો છે તેના સંસ્કૃત નામ તમારે કોષ્ટકની અંદર છુપાયેલા છે, તો શોધીને તમારે ગોળ વર્તુળ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે તમે ગોળ જે છે મેં કર્યા છે એ પ્રમાણે તમે પણ કરી શકો છો. નીચે આપેલા ચિત્રોને આધારે યોગ્ય સંસ્કૃત શબ્દ લખવાનો છે. તો પહેલું છે એ રત્નમ, બીજું છે સંચિકા, ત્રીજું કંચિહ, લવિત્રમ, ગણનયંત્રમ, લશુનમ, શિવનિયંત્રમ, આભૂષણમ. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા શબ્દો છે તેના માટે સંસ્કૃત શબ્દ લખવાનો છે. પેન તો લેખની, ચોક તો લેખન ફલકમ, ઠેલી તો સ્યુતઃ, પંખો તો વ્યંજનમ, બારી તો વાતાયનમ, બારણો તો દ્વારમ, ઝાડ તો વૃક્ષ, ઓરડો તો કક્ષ. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 2 આકાશ પતતીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.